વડોદરાની સ્કૂલમાં નમાઝ પઢતા શીખવાડવામાં આવે છે. ઈદનો તહેવાર કઈ રીતે ઉજવવો તેની અપાઈ તાલીમ. સમગ્ર મામલાના ફોટા થયા વાયરલ. વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના કરનાળી ખાતે આવેલી આંગણવાડીમાં ઈદનો તહેવાર કેવી રીતના મનાવાય તે અંગેની સમજણ આપતા આપતા નમાઝ પઢવા માટે પણ બાળકોને શીખવાડવામાં આવ્યું હતું, જે અંગેના ફોટા સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થયા હતા અને ખળભળાટ મચી ગયો હતો. આ અંગે બાળકોને ખોટી રીતના શિક્ષણ સંસ્થાઓમાં ધર્મનું જ્ઞાન આપવામાં આવતું હોય તેને લઈને આરોપો થયા હતા. ત્યારે ડભોઈના ધારાસભ્યએ આ વાત કરતા શું કહ્યું, સાંભળો.
લાખો હિન્દુઓનું આસ્થાનું ધામ છે અને ત્યાં આગળ આંગણવાડીમાં શુક્રવારે નાના નાના બાળકોને ઈદ કેવી રીતે ઉજવાય છે, નમાજ કેવી રીતે પઢાય છે એ શીખવાડવામાં આવ્યું. માથે ટોપી રૂમાલ બાંધીને નાના બાળકોને જે નમાજ પઢાવવાનો પ્રયત્ન થયો ખૂબ જ દુઃખદ છે. આ અંગે અમારા ધ્યાન પર ગઈકાલે આવતા અમે તાત્કાલિક કલેક્ટરશ્રીનો સંપર્ક કર્યો હતો, ડીડીઓ મેડમનો પણ સંપર્ક કર્યો હતો, ડભોઈના પ્રાંત અધિકારીને પણ જાણકારી આપી હતી, શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈને એમના વોટ્સએપ પર જાણ કરી છે, અમારા મુખ્યમંત્રીના પર્સનલ સેક્રેટરીને પણ અમે વોટ્સઅપ કરીને જાણ કરી હતી. અને આ બાબત ખૂબ જ ગંભીર છે કે કુમળી વયના બાળકોને બીજા ધર્મનું જ્ઞાન આપવું અને જે શૈક્ષણિક સંસ્થા છે, આંગણવાડીમાં બાળકો શિક્ષણ માટે જાય છે, ત્યાં ધર્મનું શિક્ષણ આપવાની જરૂર નથી હોતી. જેને ધર્મનું શિક્ષણ લેવું હોય, મુસ્લિમ હોય તો મદ્રેસામાં જશે, હિન્દુ હશે તો મંદિરમાં જશે. પણ આંગણવાડીઓને મદ્રેસા બનાવવાનો જે કાર્યક્રમ ચાલી રહ્યો છે, અમારી જાણમાં આવ્યું કે Jamnagar માં પણ આંગણવાડીમાં આ રીતનું થયું હતું. તો આ ખૂબ જ ગંભીર બાબતો છે. સરકારે પણ આને ગંભીરતાથી લેવું પડશે અને આવા જે કોઈ તત્વો હશે, જે કોઈ મિસ્ટેક કરતા હશે, એની પર કાયદેસરના પગલાં લઈને આવું Gujarat માં તો કોઈ આંગણવાડીને મદ્રેસા બનાવવામાં નહીં આવે અને બનતી હશે તો રોકવામાં આવશે. Anganwadi સંચાલકોને જ પૂછવું પડે કે એમણે કેમ આ કાર્યક્રમ કર્યો છે, કારણ કે આંગણવાડીના સંચાલકોની જ આ ભૂલ કહેવાય. અને આ કુમળી વયના બાળકોને અત્યારે મગજમાં જે નાખો એ જ એમને ભવિષ્ય માટે પણ એ જ રીતે વિચારતા થાય છે. ત્યારે આ ખૂબ જ ગંભીર બાબતો છે અને એને ગંભીરતાથી લેવી પડશે. મેં કલેક્ટરને કીધું છે, ડીડીઓને કીધું છે, પ્રાંત અધિકારીને કીધું છે, એ લોકો લાગતા વળગતા અધિકારીને સૂચનાઓ આપી છે એવું મારા ધ્યાન પર છે. પણ સોમવારે આંગણવાડીઓ ખુલતા જ આની પર એક્શન લેવામાં આવશે અને નહીં આવે તો અમે આને ગંભીર નોંધ ગાંધીનગરમાં પણ લેવડાવીશું.
નેતા, શું એક્શન લેવા જોઈએ આવા શિક્ષકો ઉપર?
જે સંચાલકોએ ભૂલ કરી હોય એને સસ્પેન્ડ કરવા જોઈએ અને કાયમી ધોરણે Gujarat ને કોઈપણ આંગણવાડીમાં આવો બનાવ ના બને એની કાળજી રાખવી જોઈએ.
સમગ્ર મામલાના ફોટા સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા સનાતન ધર્મના જ્યોતિનાથ બાવાએ પણ આ ઘટનાને ગંભીર ગણાવી હતી.
વડોદરાના કરનાલી ગામ ખાતે બાળકોને યા હુસેન કે નમાજ પઢાવવાની, મોહરમના પર્વ ઉજવવાનું શીખવવામાં આવે. કરનાલી સનાતન ધર્મની પર્વ પવિત્ર ભૂમિ છે અને ત્યાં આગળ આવા કૃત્ય કોની રહેમરામાં થાય છે, આ બહુ મોટો પ્રશ્ન છે. હું એક જગ્યાની વાત નથી કરતો, Jamnagar નો પણ આવો કિસ્સો ગઈકાલનો છે. આંગણવાડીના બાળકોને યા હુસેન યા અલી શીખવવામાં આવે. બહુલક પ્રજા જ્યારે સનાતન ધર્મ સાથે જોડાયેલી હોય ત્યાં આગળ ઠંડા કલેજે ધર્માંતરણનો પસારો કરાવવા માટેના પ્રયાસો, તંત્ર કેમ ચૂપ? ડિંડોર સાહેબ શું કરે છે? પાનસરિયા સાહેબ શું કરે છે? મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ શું કરે છે? વડોદરા શહેરના કલેક્ટર, Jamnagar ના કલેક્ટર, વડોદરા શહેરના એટલે વડોદરાના આપણા શિક્ષણ અધિકારી કે Jamnagar ના શિક્ષણ અધિકારી આ બાબતે ઉગ્ર પગલાં લે તેવી મારી આપ ખાસ માગણી છે. અને ક્યાંય કોઈને પણ બક્ષવામાં ના આવે. વારંવાર થાય છે. આ પહેલાં પણ મોહરમ પર્વનું થયું હતું, બકરા ઈદનું થયું હતું, વડોદરામાં થયું હતું, ગોત્રીમાં થયું હતું, Jamnagar માં થયું હતું, રાજકોટમાં થયું હતું. ક્યાં સુધી સહન કરવાનું? સનાતન ધર્મની પ્રણાલીઓ પર થતી આવી કુઠારઘાતોને સહન કરવામાં નહીં આવે અને બાળ માણસો સાથે ખેલવાનું બંધ કરજો, ને તો વરવા પરિણામો દરેકે ભોગવવા પડશે.
આંગણવાડીમાં શુક્રવારના રોજ બાળકોને ઈદના તહેવારની સમજણ આપવામાં આવતા ઘટના ન માત્ર વડોદરામાં પરંતુ Jamnagar શહેરમાં પણ આ પ્રકારની તાલીમ અપાતી હોય તેવા વીડિયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થઈ રહ્યા છે. હાલ તો ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા જિલ્લાના કલેક્ટર, જિલ્લાના વિકાસ અધિકારી તેમજ રાજ્યના શિક્ષણ મંત્રીને પણ આ રજૂઆત કરવામાં આવી છે. વડોદરાથી દિગ્વિજય પાઠકનો અહેવાલ, Gujarat Tak.